અમારું product, there are no boundaries, nationally, internationally. અમારા બાયર્સ જે બી છે, રિટેલમાં અમે કરીએ છીએ, જેને હોલસેલમાં પણ જોઈતું હોય, there is no as such એવું કોઈ પ્રાઇસ ડિફરન્સ નથી, કારણ કે the product is premium, તો અમે એવું કોઈ પ્રાઇસ ડિફરન્સિએશન નથી કરતા. અને the income સેન્સમાં હું જોવા જાઉં તો we are expecting કે 1 kg of સેફરનનું પ્રોડક્શનની ઉપર થાય. સો આ તમે મેથ્સ કરી જ શકો છો, તો that is what is the મતલબ પૂરો પ્રોફિટ જેવો હશે. જે લોકોએ ના જોયો એની માટે આ હું પહેલાં કહી દઉં કે અમે લોકોએ ફર્સ્ટ ઓફ ઓલ બહુ બધી રિસર્ચ કરી, આખું સ્ટડી કર્યું ફોર 6 to 7 months અને એની પછી અમે 3 યર્સ બેક ચાલુ કર્યું હતું. અને કશ્મીરી મોગરા કહેવાય છે અને Kashmiri Mogra is known as the best best saffron in the world. અને જે ઈરાની સેફરન હોય છે એ માસ પ્રોડ્યુસ્ડ હોય છે. The quality is inferior. I won't say it is bad, but the quality is inferior અને આના કરતાં વધારે પોટેન્ટ હોય છે ઈરાની કરતાં. અને જે એનાથી જે સૌથી ખરાબ પ્રોડક્ટ હોય છે એ તો મિક્સિંગવાળું જ હોય છે, જે કેસરની જોડે ઘોડાની પૂંછને એ બધું મિક્સિંગ થાય છે. તો this is the most premium product that there will be અને એ જ હિસાબથી આપણી પ્રાઇસિંગ છે. As I said, mention 3 years back કે this is called aeroponics technique અને this has been used since very long time ઈરાનમાં. ત્યારથી એ લોકો માસ પ્રોડ્યુસ કરી રહ્યા છે અને ત્યાંથી આ ટેકનિક ઇન્ડિયામાં આવી છે અને ત્યાંથી we have learn to, એટલે આપણે એક્સપેન્શન જે કહેવાય ને કે ખાલી પહેલાં કાશ્મીરમાં ઉગતું હતું કાશ્મીરી મોગરા, એની જગ્યાએ હવે પેન ઇન્ડિયા ઘણી બધી જગ્યાએ ઉગાડવામાં આવે છે. ઇનફેક્ટ ગુજરાતમાં I think ખાલી બે કે ત્રણ લોકો હશે જે આ લેવલ પર પ્રોડક્શન કરતા હશે. Future plans is always sustainability and production. હમણાં અમારી વન સાયકલ પર યર છે. In future we are thinking of two to three cycles per year, but that is 3થી 4 વર્ષ પછીનું. સસ્ટેનેબિલિટી ઇન the sense કે જે અમારી પાસે સીડ્સ ઓલરેડી છે એ ડબલ ડાઉન થાય, ટ્રિપલ ડાઉન થાય અને ક્વાડ્રુપલ થાય અને અમે એ હિસાબથી આગળ જઈને we don't need the seeds from Kashmir. એ અમારું આઉટલુક છે કે અમે લોકોને ડિસ્ટ્રીબ્યુટ કરી શકીએ.